ઘણા સમય પછી છે ને આ પાછો આવે છે એક રેસીપી વિડીયો. ને આપણે છે ને કોઈ જે છે ને નથી બનાવવાનો એવો રેસીપી વિડીયો આજ બનવાનો છે.
મેથીના ઢોકળા બનાવવાના છે. સુપર.
હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. આપણે મસ્ત મસ્ત બ્લોગને કરીને સ્ટાર્ટ. ને આજનો બ્લોગ છે ને કંઈક આપણો યુનિક થવાનો છે. તો ઘણા સમય પછી છે ને આ પાછો આવે છે એક રેસીપી વિડીયો. ને આપણે છે ને કોઈ જે છે ને નથી બનાવવાનો એવો રેસીપી વિડીયો આજ બનવાનો છે. ને આ શાળો બેસી ગયો છે, તો શાળામાં આપણે છે ને એવું વાનગી બનાવતી રહેવી જોઈએ. તો એ વાનગી શું બનશે આગળ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. ને હવે તમને બતાડીએ, હાલો હું બનાવીએ એમ. તો ભાઈ આપણે છે ને આવી ગયા છીએ ઘરે. ને ઘરમાં આપણે છે ને ભાઈ હંધી છે ને વ્યવસ્થા કરી નાખેલી છે. હું બને છે એ તમને બતાવો. તો પહેલાં છે ને આપણે લાવેલ છે આવી રીતનું કંઈક છે ને ભાઈ આપણે જે બનાવવાનું છે કે એ છે ને આમાં બનશે વસ્તુ. બાકી છે ને છે મેથી છે, લસણ છે, કોથમરી છે, ડુંગળી છે ને મરચાં છે, એવું બધું છે. ને હું બનશે અમારે સુનીતાબેન કહે છે હવે
મેથીના ઢોકળા બનાવવાના છે.
મેથીના ઢોકળા.
હા, અત્યારે મેથીની સિઝન શરૂ છે કે એટલે બનાવવી પડે.
હા, શિયાળો કે?
હા, શિયાળામાં મેથી, લસણ ને કોથમરી.
તો મેથીના મુઠિયા બનાવવાના છે આમ તો કે નહીં?
હા,
તો ભાઈ આપણે છે ને બનાવવાનું છે મેથીના મુઠિયા. ને આ છે સાળો, એટલે છે ને નવી નવી વાનગી બનાવતી રહેવી જોઈએ ને ખાવી પડે.
એકાદી વખત બનાવવા જ પડે.
હે
શિયાળામાં એક વખત બનાવવા જ પડે.
હા, શિયાળામાં એકાદ વાર છે ને બનાવવો પડે. ને આપણે પહેલી વાર બનાવી છીએ. ને આપણે લઈ લીધી છે પહેલાં મેથી લઈ લીધી ભાઈ. તો મેથી પહેલાં લઈ લીધી, પછી છે ભાઈ લસણ, કોથમરી છે, ડુંગળી છે ને મરચાં છે. તો પહેલાં છે ને એ બધું કટિંગ કરવાનું છે. તો આગળ કન્ટિન્યુ વીડિયો બનાવી રહેતો. તો હંધુ છે ને કટિંગ કરીએ તમને દેખાડીએ. ને બાકી છે ને બીજો હંધે મસાલો છે એ આગળ આગળ બિના રહેતો.
આપણે બનાવવાની છે Methi Na Muthiya. તો સૌથી પહેલા મેથી કટિંગ કરી નાખી.
તો ભાઈ છે ને આપણે આવી રીતનું છે ને મેથીનું કટિંગ કરવાનું છે. એટલે છે ને કમ્પ્લીટ કટિંગ હજી કરવાનું ચાલુ છે. ને હજી છે ને આટલી મેથી છે આપણે તાજી તાજી છે ને ઉતારેલી છે મેથી, આપણી વાડીમાં જ છે. તો છે ને કટિંગ કરી નાખી.
મેથી મોળાઈ ગઈ છે, હવે લીલું લસણ કટિંગ કરી નાખી.
હવે આપણે ધાણા કટિંગ કરી નાખીએ. હવે આપણે મરચાં સુધારી નાખીએ.
એક એક વીણી વીણી કાઢી નાખવાનું.
મરચાં કટિંગ થઈ જશે, હવે એને ખાંડી નાખીએ.
તું પીવું તાર પાઈ ને તાર.
તો ભાઈ આપણે છે ને હંધે મસાલો કટિંગ કરવાનો હતો, તો હંધે થઈ ગયો છે અને ખાલી એક વસ્તુ બાકી રહી ગઈ છે અને એ વસ્તુ છે ને કટિંગ કરવાની છે આપણે. એ છે ને બહુ ડેન્જર વસ્તુ છે, એને કહેવાય ભાઈ છે ને ડુંગળી કહેવાય, ડુંગળી. આ ડુંગળી છે ને આપણે કટિંગ કરવી પડશે.
ડુંગળી તો કરવી જ પડે, મેં કેટલું મળ્યું.
સુનીતાબેન છે ને ભાઈ મેથી મળી, લસણ મળ્યું, કોથમરી મળી, મરચાં મોળીને ખાંડ્યા ને હવે છે ને ડુંગળી આપણી માથે તો છે ને કટિંગ કરી નાખીએ હવે.
ઉતી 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 આળા સડી હું કાલ વસન.
તમારા વાળા પીડ્યા અહીંયા નાખે છે પટેલ લે મને આ પલાળ્યો છે.
હવે આપણા ગામમાં ન મળતું, નકર પેલા અબુડાની દુકાન જાય.
હમ પેલા મળતો, હવે નહીં.
અમે જાતે હાટું રૂપિયા લાવતા વસન.
હા, હવે તો 10 નો એટલો લાવે.
ભણવા વાંચ્યું ને તે રૂપિયાનો લાવતા.
ખાવાનું સારું લાગે ને, ભરત ભરતા તોય ખાતા હતા. હવે કોઈ હાસુ માને.
હા, કોઈ માને હશે.
તો ભાઈ આપણને છે ને ભાઈ ડુંગળી મળતા આવી ગયા હાવડા, એટલે છે ને સુનીતાબેનને પાછું કામ સોંપી દીધું. તો એમ કરતો સુનીતાબેન છે ને ભાઈ મોળવા મળે છે ડુંગળી. કા બેન?
હા, કટિંગ થઈ ગયું.
આમાં ટકો તો પાછો સુનીતા ના પૂગે વાહે. બીજા કોઈ નંબર સત્સંગ આવ્યો નહીં, ન કરે કે કોક પાસે ફોન લઈને ફોન.
બધો મસાલો કટિંગ થઈ ગયો છે, તો આપણે મુઠિયાનો લોટ બાંધી દઈએ. ઘઉંનો લોટ, ચણાનો લોટ. હવે આપણે કટિંગ કરેલી મેથી નાખી દઈએ.
આ કાલ જાગુન બે મોટી.
ધાણા લીલા. હવે આપણે નાખી દઈએ લીલું લસણ ને મરચાં. હવે નાખી દઈએ કટ કરેલી ડુંગળી. હળદર નાખી દઈએ. હવે નાખી દઈએ લાલ મરચું, દળેલું ધાણા જીરું. હવે નાખી દઈએ સોડાખર. સ્વાદ અનુસાર મોરસ નાખી દઈએ. હવે નાખી દઈએ તેલનું મોણ.
સ્વાદ અનુસાર મીઠું. હવે નાખી દઈશું આપણે પાણી. તો ભાઈ આપણે છે ને બનાવવાનું છે મેથીના ઢોકળા. તો આપણે છે ને હંધે મસાલો કટિંગ કરેલો હતો, હંધે છે ને બીજો સ્વાદ અનુસાર મસાલો હતો હંધે એડ કરી નાખ્યો છે. લોટ બાંધવાનું ચાલુ કરી નાખ્યું છે અમારે સુનીતા બેને. તો નાખેલો છે ભાઈ બાજરાનો લોટ, ઘઉંનો લોટ ને શીણાનો લોટ. તો કમ્પ્લીટ છે ને અહીંયા હવે બંધાય છે લોટ. કા સુનીતા બેન?
હા હો, લોટ બાંધી.
તો ભાઈ છે ને હવે કેવી રીતનું બનશે ને છે હવે છે ને બનાવવાનું પ્રોસેસર કરી નાખી ચાલુ.
હવે આપણે આંધણ મૂકી દઈએ.
હવે આપણે લોટ બંધાઈ ગયો ને હવે ઢોકળા બનાવવાનું શરૂ કરી દઈએ.
હવે આમાં મૂકી દઈએ, ઢાંકી દઈએ.
તો ભાઈ હવે છે ને આપણે ઢોકળા છે ને બનવા જઈ રહ્યા છે, એટલે છે ને સડે છે હવે. ને આપણે છે ને હવે વઘાર નાખવાનું બાકી છે. ને એન્કર છે ને ભાઈ મેં કહી દીધું આપણે ઢોકળિયા કુકરમાં ઢોકળા બફાવા. ને એન્કર છે ને હજી થોડોક બાકી છે, એટલે છે ને ભાઈ બને છે. ને આગળ આગળ વિડીયો બના રહેતો. પહેલાં છે ને એક ઘાણ મેકી દીધો છે આપણે બફાવા, પછી છે ને ઉતારી તમને પાછા દેખાડીએ.
રોહિત તારે પેંડો.
તો ભાઈ હવે આપણે છે ને વઘાર નાખવો પડશે, એટલે વઘાર નાખવા માટે છે ને મોળવા પડશે મરચાં ને કોથમરી. તો છે ને ભાઈ વઘાર નાખવા માટે મોળી નાખશું હવે મરચાં ને કોથમરી. અવાજ કરે બહુ આવડા. હવે છે ને પબ્લિક વધી ગયું થોડુંક અહીંયા.
હવે આપણા ઢોકળા બફાઈ જાય, ઉતારી લઈએ.
સીડા કે ન સીડા?
થોડી ગયેલા તો લાગે.
તો ભાઈ હવે છે ને આપણા ઢોકળા છે ને ભાઈ સડે છે ને આપણે છે ને અંદર વેટિંગમાં બેઠા સડે એની વાટે. આમ તો મારા બા, સુનીતા બેન ને છે ને આપણે વઘારનો મસાલો છે ને કટિંગ કરી નાખ્યો છે, કેમ કે છે ને એનો વઘાર નાખવાનો છે. બાકી છે ને મીઠો લીમડો લઈ આવ્યા ને એ છે ને હવે સડે છે. ને કુલદીપભાઈ છે ને વ્યવસ્થિત નિશાળેલી કરે.
હા હા, નિશાળથી
કા ભાઈ કોઈ જે ખાધા કાવા ઢોકળા?
ખાધા તો હોય ને.
એટલે તમે આ હાય બનાવી નહીં હો પાછા ખમણ ઢોકળા.
એ નહીં, પેલા અહીંયા ફૂઈને બનાવતા કે ખાધા
આ ઈ નહીં, આ છે Methi Na Muthiya, મેથીના ઢોકળા એટલે.
છે. હા, તો નહીં ખાધા.
એટલે પહેલી વાર ખાવ એમને.
હા.
તો ભાઈ છે ને આપણે પહેલી વાર જ ખાઈ, બાકી છે ને ખમણ ઢોકળા ને એવું જ ખાઈ લીધું. તો આ છે ને કેવો ટેસ્ટ છે ચેક તો કરવો પડે ને ભાઈ, પહેલી વાર ખાઈ.
બીજો ઘા કમ્પ્લીટ થઈ ગયો છે, હવે એને બહાર કાઢી લઈ.
તો ભાઈ આપણે છે ને મેથીના ઢોકળા બનાવવા હતા, મસ્ત મસ્ત બની ગયા છે. ખાલી હવે વઘાર નાખવાનું બાકી છે ને આપણે છે ને ઉતારી લીધા છે. તો જુઓ આવી રીતના બન્યા છે. આ ઘાણમાં બન્યો એ ઘાણ ને આ પેલો ઘાણ છે. ટીંગુ બેન છે જો ભાઈ, આ બેન ખાવાનું છે ને?
ખાવાના છે એને કા?
તો હવે છે ને પેલા કટિંગ કરી નાખશું આ, ને પછી છે ને વઘાર નાખવાનું છે. પેલા છે ને ફટાફટ કટિંગ કરીને કાં સુનીતા બેન?
હા, હવે કટિંગ કરી નાખી.
તો ભાઈ છે ને હવે બનાવવાનું છે ચટણી, એટલે મારા ભાઈ છે ને ચટણી તો બનાવે છે ને કમ્પ્લીટ કરે છે કાબા.
હા, હવે ચટણી બનાવી નાખી.
ને આપણે છે ને આ ઢોકળા જે છે ને સડી રા વફાઈ રાખે ત્યાં તો કેટલા હોય છે અમારે ફૂઈ કા ફૂઈ સારું છે ને?
હા, સારું હોય ને ભાઈ.
હા, અમારે તો ગટ્ટુભાઈ, ભાણુભાઈ, અમારે ઢીંગુ બેન અને છે ને ખાવા મીડ્યા કાચા કાચા હજી છે ને કાચા જ નહીં સડી ગયેલા પણ છે ને વઘાર નાખવાનું બાકી છે, વઘાર નાખવાનું હજી બાકી છે ફૂઈ.
એ આમ જ તે ખાવાનું હોય. એ આમ ને બાય પેલા હાલ લાગે.
તો એમ કહે છે ને કટિંગ કામ ચલો છે. તો
મરચાં મરચાં નાખ, કોથમરી તો પછી નાખવાની.
ફાઇનલી ભાઈ આપણે છે ને ઢોકળા હતા, ઢોકળા છે ને વઘાર નખાઈ જશે. ને આગળ છે ને આ છોકરા છે ને બાંગો બહુ નાખેલો, આમાં ઢીંગો બેન ને આ ગટ્ટુભાઈ એમ છે ને એક બાજુ વઘારી નખાય છે. તો ભાઈ મસ્ત મસ્ત છે ને આપણા ઢોકળા બની ગયા છે મેથીના. અત્યારે છે ને ભાઈ હંધે છે ને કમ્પ્લીટ ખાવા બેસી જશે. ને એંગોળ લઈ લીધી છે ભાઈ ચટણી, એંગોળ છે આપણા ઢોકળા. કુલદીપભાઈ અમારે કા કુલદીપભાઈ મારા બા ને કા બા
હા, ઢોકળા ખાવા. હા, આવી જાવ બધા ઢોકળા ખાવા.
ખાવા તો પડે ને, બનાવ્યા.
ફૂઈ આવી જાય કા ફૂઈ?
હા, ઢોકળા ખાવા આવ્યા.
હાલો આ બેને જેટલી ઉતાવળ છે ને એટલી કોઈ નહીં ઉતાવળ છે એમ તો.
ઈ બેન ને ઉતાવળ છેલ્લી છે ખાવા. ખાવા ઢોકળા ખાવા.
તો ભાઈ છે ને હવે ઢોકળા બનાવ્યા તો છે ને ખાઈ નથી. કેમ બીના
મસ્ત.
સુપર.
મસ્ત બન્યા.
મસ્ત બીના?
હા.
તો ભાઈ છે ને હંધે તો બે ગયા છે નીતા કિંગ કા નીતા કિંગ હારા બીના કે?
હા, સારા બન્યા. સુનીતાએ બનાવ્યા તો ખાઈ.
મસ્ત.
તો ભાઈ આપણે આજના વિડીયોમાં બનાવ્યા હતા મેથીના ઢોકળા. લાઈક તમને કેવા લાગે ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. ને અમને તો ભાઈ બહુ મજા આવી. ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આવા નવા વીડિયો આવતા રહેશે. ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો પાછા. ને આજનો બ્લોગ કંઈક આપણો અહીં સુધી આવે. શરક તમને બ્લોગ ગમે, જો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલ ન હોય તો સબસ્ક્રાઈબ કરતા રહો પાછા. Bye bye.